વાવ થરાદ જિલ્લાના દિયોદર પંથકમાંથી માનવતાને શરમાવે તેવી એક ઘટના સામે આવી છે. ધર્મના ઓઠા હેઠળ અધર્મ આચરતા એક ભુવાજી અને તેના સાથીદારોએ મર્યાદાની તમામ હદો વટાવી દીધી છે. દિયોદરના ઓઢા ગામની એક પરિણીતાને વિશ્વાસમાં લઈ તેના પતિ સાથે છૂટાછેડા કરાવી આપવાની લાલચ આપી ત્રણ નરાધમોએ અલગ અલગ સ્થળોએ દુષ્કર્મ આચર્યું હોવાની આઘાતજનક ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. દિયોદરના ઓઢા ગામની એક પરિણીત મહિલાને તેના પતિ સાથે અણબનાવ હતો અને તેને પતિ પસંદ ન હોવાથી તે છૂટાછેડા લેવા માંગતી હતી. આ પરિસ્થિતિનો લાભ ઉઠાવીને તેના જ સગા સંબંધી એવા ત્રણ ઈસમોએ તેને મદદ કરવાની ખાતરી આપી હતી. આરોપીઓએ મહિલાને લાલચ આપી હતી કે તેઓ ભુવાજીની વિધિ દ્વારા અને અન્ય રસ્તાઓથી તેના પતિ સાથે છૂટાછેડા કરાવી આપશે. આ લાલચમાં ફસાવીને આરોપીઓએ પરિણીતાને ભાભર, માણસા અને ગોજારિયા સહિતના અલગ અલગ સ્થળોએ લઈ જઈ વારંવાર તેની મર્યાદા લૂંટી હતી. આરોપીઓની ચોંકાવનારી વિગત એ છે કે આ ગુનામાં સંડોવાયેલા ત્રણેય આરોપીઓ પરિણીતાના નજીકના સગા સંબંધી હોવાનું સામે આવ્યું છે, જેમાં મુખ્ય આરોપી એક ભુવાજી છે, જેણે પવિત્ર સંબંધો અને લોક આસ્થાને કલંકિત કરવાનું કામ કર્યું છે. વારંવારના ત્રાસ અને છેતરપિંડીથી કંટાળીને આખરે પરિણીતાએ હિંમત ભેગી કરી દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. દિયોદર પોલીસે ઘટનાની ગંભીરતાને સમજી તાત્કાલિક ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ ભુવાજી સહિત ત્રણેય નરાધમોની અટકાયત કરી લીધી છે. આ ઘટના સમાજ માટે લાલબત્તી સમાન છે. અંધશ્રદ્ધા કે કોઈ પણ લાલચમાં આવીને અજાણ્યા કે વિશ્વાસઘાતી લોકો પર ભરોસો મૂકતા પહેલા સાવચેત રહેવું અનિવાર્ય છે.